હાઠ ને માથે હાથ હાથ વરાની જડ્યું હોય, ગઢપણની માલિપા દીકરા દઉં. આ હજી 15-20 દી નો દાખલો છે. અને એ ઘરે વાંજિયા મેણું ભાંગ્યું ને આજ મારા બાપ વેરસીની દેવીએ દીકરો દીધો. પણ જે એનો વાદીનો પ્રમુખ કહેવાય કે આજે 20-20 વરાથી અહીંયા ખોરા બંધ છે, 20-20 વરાથી દીકરા બંધ કર્યા છે. હાલ તો એ ધમલપરની જગ્યામાંથી જઈને જોવું છે કે કેના પાસે દેવી છે ને કઈ દેવી છે. લાગ્યો લાગ માંડવા બેઠો મારા બાપ એ વેરસીની દેવી. આ જગ્યામાંથી આવીને બોલે, ક્યાં ગયા ભુવા? પછી ભુવાની આંખની માલિક દોડ દોડા હુણા પીડા. હે ભુવા, આજે તને નહીં પણ તારા બાપની દેવી હું વેરસીની દેવીને દાસવા આવ્યો છું. દેખાડ દેખાડ તારી ગેલ ક્યાં? પણ ભાઈ ઓલા કે ને કે જેના માથે વીતી હોય ને એને ખબર હોય. મારી દેવી મને મોતે મારવા મારી દેવી. ઓલા કે ને બહોત ગઈ ને થોડી રહી, મારી જાતિ જિંદગી મારા ધોરામાં ધૂળું પાડતી નહીં. જગત પાયે વાતું કરાવતી નહીં, વાતું કરાવતી નહીં મારા બાપની દેવી. એ જગત પાયે જોજે વાતું કરાવતી કે ભુવાપણું હતું તાલગી પથિયા પાયે ઘેર આપજો, ડાબી બોલાવીને જમણી જવાબ દેતી હતી. અને આજે ભુવાપણું મેલી દીધું. પથિયા પાયે તે ગેલ વહી ગઈ મરી નાખોની. એ જગત વાતું કરે હો, પણ મારા બાપ વેરસીની દેવી બોલે, હાબર હાબર બેટા હાબર, આ જગ્યા માથે લાગ્યા લાય અને કદાચ મારી જગતી માથે કદાચ વાદીડા કદાચ વાત માંડે હે, અને કદાચ જો આ જગ્યા માથે બધા જો પારિયા નો કરું ને તેથી મને પાછ કદાચ મને બાપા વેરસીની દેવીને મને ગેલને મને ખોટ રે હો. વેરસીની દેવી કે વાદી મારી દેવી તારે જોવી છે, પણ આજ નહીં, કદાચ આજથી કરીને તને 3.5 દી નો ટેમ દઉં. જા, આજથી કરીને તને 3.5 દી નો ટેમ દઉં. જો કદાચ મારી પથિયાની કોક દી મારી ગેલે જો હવાશે ગરીબાઈ હાય બધી હોય અને કોક દી મેં ભાવથી જો મારી દેવીની ભક્તિ કરી હોય, જા વાદીડા, આજથી કરી જો તને 3.5 દી જો હું તને આજ મારા વીરસીનાની ગેલ નો બતાવું ને તેથી તો આ ધમલપરની જગ્યા માથે મારી બાવરવાની દેવી મારા બાપ વીરસીની દેવી પીડી જાય.
જોજે મારા બાપની દેવી, મને ઊંડા કુવે મને ઉતારી. મારા બાપ વીરસિંહની કમાયું આવે ને મારા બાપ વીરસિંહનું નામ આવે ને આ ધમલપરની જગ્યા માથે મળી જો આમ 52 ગજના નેજા સડાયા છે. એ વાદી આથી એમ કહેવાય જાય, પણ રાત ભાંગે ને મદરી રાતનો ગજરમો બને એવું ભાઈ. અહીંયા પથુ ભુવાની આંખમાં જે આ હોનું નીકળ્યું, મારી ગેલ સાંભળી ગઈ હતી. બટા આ જગ્યા માથે નહીં પણ અહીંથી કદાચ જો એના ઘેરે જાય અને રાત ભાંગે ને મદરી રાતનો સમો બને અને કદાચ જો ખાટલાની માલિપા જો ઢોલીએ હૂતો હોય, બટા એક દાન પસાડું તો એના કદાચ કર્મે પસાડ્યો હોય, કદાચ બે દાન પસાડું તો એના કર્મે, પણ જગતમાં જો 11 દાન જો એક રાતમાં નો પસાડું ને તેથી પછી મને વરસીડાની ગેલ ને મને ખોટ બે હો. હા દેવી હાથું થઈને જાઉં પડાયને જાઉં પડા મારી દેવી દેવી મારા ધોરામાં ધૂળું પાડતી મારા બાપની દેવી, મારા બાપા પાડતી દેવી, મારા બાપ વીરસિંહની કમાઈ દેવી. ભલે હવારનો ઉદિયો ભાણ ઉગ્યો, વાદીડા હતા ને વાદીડા પાછા ધમલપરની જગ્યા માંથી આવ્યા. એ પથુ ભુવા, તારી ગેલ ને જાય ને, તારી ગેલ ને મેં ઓળખેલી, મેં વીરસીડાની દેવી ને મેં ઓળખેલી, મેં કારા માથાના કે માનવી સહી તારી દેવી મેં ગેલ ને જોઈ લીધી. મને રાતે હકની મને નીંદરું આવે નહીં, હવા વેદની નાગડી બની દઈ ઊભી રહી, મારા બાપ વીરસિંહની દેવી ઊભી. પણ તેથી મારી ગેલ વાત કરે કે સાંભળે, મારી ગેલનો માર હોય ને કે બટા કેટલી દાન પસાડ્યો, કે મળી 11 દાન. 11 દાન પસાડ્યો હોય ને બટા તો અમારી મારા બાપ વીરસિંહની દેવીના 11 બાપ ભાંગર બાના ધારી ઘેટા જોયો. હે એક બે નહીં, પણ કદાચ જો એક બે લઉં ને તો કદાચ એના કર્મે આવે, પણ આ જગ્યા માથે 11 લાઈને તો અમારી વીરસિંહની દેવીનો વેદ વરે.
મારા બાપની દેવી, મારા બાપા એ વેરસીની.
આવડા પાડે પી જઈશ તારી દીકરીનું. ગવા ગવા ભલું કરી દઉં, ભલું કરી દઉં. એવા તું શું મને પૂછે? બોલી બીજું બોલું થતી તો વેરસીડાની દેવી ડાક બેસી જાય.
વાહ મળી વાહ.
ગવા ગવા.